અને મારા હગુ આજે નહીં કાલે નહીં હમું તો નહીં રાખવું કહી દીધું.
વે ભાઈ બે હાથ જોડું છું મારે.
વેવાઈ ના કહ્યું મને, વેવાઈ તો કહેવા નહીં.
બે બધા બે, બધા બે.
અરે યાર હું કી ખબર છે હગા, હું કી પેલા શરૂ શરૂ કર
બે હો બે.
હા
એક મારા ઘરમાં કોઈ મસાલાનું વ્યસન નહીં અને હાલ દારૂ એ તમે જોવો તો ખરા એવો મેકાય દેશી
વાત સાચી વે ભાઈ, મારી વાત હોભળો. ઓમાં આજ દાડા સુધી ખરા ને આને તમારાથી ચોરી જ રમ્યા.
થોડી.
ઓહો, આને ખરા ને કાયમથી વ્યસન વાળું જ ઘર છે. આ તો તમારાથી ચોરી રમ્યા છે, પણ મારું નામ ના હાલતા પાછા.
અલ્યા
પણ આજ કદી કદી પીધો છે, અવસરમાંથી કીધું તો તે પીધો. હા, તે પીધો નહીં, ડોયલાય થોડો પાયો છે કે દેશી છે થોડું પી રાત બા કૂતરી ડાયલાઈ.
અવસરમાં પીવાય ને પીવાય અવસર બેરાબા કોકનો. હા એટલે કને પાયો? આ મારા ઘેર અવસર હતો ને એટલે આ ભેરાબા પડે ડાયલાને શું ખબર છે કે આઈ જા કહીએ હેડા તો ડાયલો જો લે. હા આ તો ડાયલો રે કેતો હું નહીં તને ગમે તે પણ મારા ભત્રીજાનું હકું તો રાય છે. ડાયલા બારને કર. ગમે તે પણ હળો મારીને શક જતો રહ્યો છે. શું જતો રે ને ગમે તે પહેરી જે પણ તને હોજ્યા વગર તો ના રહું ડાયલા. નેટ નેટ મારા હગું જીતું બારીને બારી બધું તોડી નાખ્યું એવું થાય છે. આપણને આજ તો
શું કાકા ઘેર શું શું જતા?
નહીં ઘેર ગમે તે પણ બીવાઈને જતો રહ્યો છે, પણ કેટલા દાડા ઘેર નહીં આવે. હા
કાકા હોય તો ખરા ટાઈમે વે કાઢ્યો, જેવો ચોલ્લો કર્યો ને મારો ચોલ્લો ભૂસાઈ ગયો.
આ બધું કાવતરું જીડું હતું.
હા,
આ મારા ભાઈને Valji દારૂ પાવા વાળો એ રહ્યો છે. તને લે ગમે તે પેલબાન વરિયાળી વાળી છે એકાન જોઈ આવીએ પણ છોડવો નહીં.
પણ કાકા વાનું તો કોઈ કરવું જ પડે. આ તો કેટલી વખત મારું હગું તોડા, એક તો મથીથી હગું કર્યું હોય.
ખાલી મારા હાથમાં આવી જાય ને ડાયલો તો ભાઈ નાખું, પકડીને ભાઈ નાખો. એની શું ખબર થાય છે? હાથમાં ખાલી આપવા દે મારા એક વાર કો. હા જોજે મોય તો નહીં પહેરી ગયો પાછો. જો જોજે હો, તા તો પાછો મોય રે હોભરાય એવો છે. નહીં મોય ગમે તે પણ આજ તો શું તમે કેટલા દાડા નહીં આવો. આવો તમે હાથમાં આવો મારા. ખેતરમાં જતા આઈએ, આખા ગામમાં ફરી વળીએ પણ હોજા વગર તો નહીં મેલવો.
જશી તો ઘર તો સકા.
લે
ઓ તારી નેન્જીન મોનો કે ના મોનો ખબર પડી જાય છે કે Valji દારૂ મી પાયો છે. એ મોજ હોકતા હોકતા આયા છે. ગમે તે પણ નાહી દો નકતો હાથમાં આયા તો આજ તમારો મરો છે, હાથમાં જ નહીં આપ.
ગંધાઈ ગયું છે. આ ડોહો હોગવા નીકળ્યા છે, બરાબર હોગવા નીકળ્યા છે. ના ના, પાડી ના જાવ ને તાને ઈવન ખબર પડે. એમનામાં ઘરમાં આગ લગાડવી, આ આગ લગાડવી. બે ભાઈઓને જુદા કર્યા. ના ના, બે ભાઈઓને. હાય, આ શીખો બોગરો શીખો શું નાખ્યો?
હા, જમતા જીવતા ના છોરું ભાઈ સોજા
ભાઈ જ્યા.
આ તો પૈ દીધું તો લગન કે ડાયાલાલ નું બે હવાય ના દે હોપરી સોજા જ્યા
હા, ખોળવા ગયા.
ખોળવા જશે તો ચિંતા કરશો નહીં, આ તો મારા ભૂલ થઈ જાય, લગાર પી ગયો નતો પીતો ને કશો તો નહીં, હું પાઈ જાઉં છું.
તાણે
તાને પાછો વાર, પાછો વાર. તાને જઈ જઈ છેટલા તા.
શું કામ જઈને લે હેડો, હું આવું છું
હા યા ગોમમાં જ નહીં ઉભું રહ્યો, આમ ફફડી ચોક નાહી ગયો છે.
એટલે ઘેર જઈને
ઘેર ના આખા ગોમમાં હોજીને આવ્યો પણ છોય નહીં જળ્યો.
હા ચિંતા કરશો ને, જો મને ભૂલ થઈ જાય મારા ભાઈ, આ નતો પીતો નહીં ને પાયો છો બરોબર, માથી ભૂલ થઈ જાય
પણ તમે એ કોક સડાવા લ્યા, કોક સડાવા એમ સડાય
ના,
અને મારા એક ના એક છોકરાનું હગું તોડાયું.
તાને.
વાત સાચી છે.
વાત સાચી છે.
અમાય અમાય તું તો બંધ થા.
પીધા પછી
હું ના પાડતો તો કે ડાયાજી નહીં બોલાવવા કે ના ડાયાજી તો બોલાવવા પણ અમાય અમાય બધું આ તી કરાયું છે, તી કરાયું છે.
બરોબર એ ડબલ ઢોલકી નથી બોલાની,
એને મારા પહેલાથી જ વિચાર નતો.
તે મને ખબર હતી આવું કરશી.
બંધ થા, બંધ થા. હજી હોમું બોલા છો, મગજ કોમ નહીં કરતું.
પેલા જુદા હતા તે ભેગા થયા.
ઘેર જઈને કી આઈ, ઘેર જઈને કી આઈ કે ડાયા લાઈન હેડો મારા અવસરમાં. એ આ અવસર આઈ તો મારો મંડપ લગાડ્યો લગાડ્યો.
વાત સાચી છે,
એ ભમરારને નતો પહેવા દેવાનો હોય તાને.
વાત સાચી છે.
એને તો બે ભાઈઓને જુદા કર્યા હતા. અમારા રાગ કેટલો હતો પેલા, તે રોજ લાકડો ગાલી ગાલી ગાલીને જુદા કર્યા.
છેલ્લે આખો સોલ્લો ભેળાતા ભેળાતો રહી ગયો.
પણ Valji કા તમને ખબર પડવી જોવે કે આટલા બધો અવસર મોટો કર્યો અને તમારે શું પીવાન આવતો હતો?
વાત સાચી છે, વાત સાચી છે. મેં ના પાડી હતી પણ જોરે છીએ ને આલ્યો પછી
આ એ ગોડા છે આપડે, આ એ ગોડા છે.
હા,
ભૂલ થઈ જાય ભાઈ,
કોક તો કે કુવો છે તો પડાય લે.
કદી ના પીવું અમે તારી શોગન ભાઈ, જીમ જતો રહો તો
પણ કાકા અમુક કોક કરો, હગાનું તો કોક કરો.
ભત્રીજા ઓભર કશું નહીં કરવાનું.
હા
અરે ડાયાલાલ મારા પહાડ આપશે ને એટલે બધી વાત.
હા,
વેવાઈને ફોન કરી હું કહું કે મી પીધો તો ભાઈ,
લાવજે ડોશી, લાય ફોન લાય, પેલો મોય કરું એ ભાઈ ને.
લ્યો
બાપા નહીં.
હું માફી માગું વળી.
લગાવજે લગાવજે બુધાજી, મોની જોય તો વરી.
હા
લ્યો.
લા હું બોલું માફી માગું. હા
હલો
હલો હલો,
હલો, હા વે ભાઈ,
કોણ ભાઈ?
નેનજી બોલું છું.
હા બોલો.
કે તું આપડે યાર મોની તો હગું તોડવું નહીં. હોભરો માર વાત. આ બધું છે ને યાર, હોભરો, આ બધું હાથે કરીને કરવામાં આવ્યું છે.
હગા. હા
આ બધા રીસે બરું છે ને યાર, એટલે આ બધું કર્યું છે.
જો હગા, એ જે હોય પ્રશ્ન તમારો છે, બરાબર? આમાં મનો આમાં વસી ગાલતા નહીં. અને હું એકાંતથી તમારો સુખદ છૂટી પડી નીકળ્યો તો નતો નીકળ્યો, મારા મેન નહીં આવે એટલે સોલો ભોઈ નીકળ્યો છે. એટલે તમે અમે મહેરબાની કરીને છે ને તમારે જો હગું કરવું એ કરી દો, પણ અમે મને યાર કરશો નહીં.
પણ મારી વાત હોભરો કે યાર, હું તમને છે ને બધું સોખે સોખું બતાવું. બોલો
જો મારા જોવું નહીં કશું એ, બરાબર? અને તમે ગમે તે કરીને, ગમે તે કરીને તમે બીજો શોખ કોલ પાડી દેજો, બરાબર?
અગા, અમે એવું હતું પેલા છે ને વધારે રીસે બરું છે, કાપી નાખ્યો.
લે હું માફી માગું. હે
ભાઈ ફોન જ કાપી નાખ્યો, વાત જ નહીં હોભરતા તાને.
વાત સાચી છે, આમ થવાનું સારું ના થવાનું થઈ ગયું.
નહીં વને યાર થાય તો ખરી કા તે અવસરના દારા ભવાડો કર્યો લ્યા.
તું ચિંતા ના કરતો, ચોલ્લો થાય તો એ હાગું બાગું બધું જ થાય.
પણ અમુ શું કરવાનું વાલા કાકા?
હા,
અલે આ હમુદા
ત્યાંથી તો ના પાડી દીધી, અમે ગમે તેમ ખૂણામાં બેહીને રોવો એવું થઈ
વાત સાચી છે.
વેવાઈ એ વાત છે ને, વેવાઈ ની એક પર ના થઈ જાય ને પછી હાથ હવે કાઠી જાય યાર, કારણ કે એવો વેવાઈ તો આપણને મળે નહીં,
ગયું. તાણે
પપડો, વાત સાચી છે, બગડી છે, હું ગુનેગાર છું, પણ પેલા પકડીને ક્યાં લઈ ગયો તો કોણ જલીન
પણ તી બગાડ્યું બધું. એવું કોઈક કરવું તો પડશે, ગમે તે કરવું પણ ડાયલા છો પહેરી જે લ્યા, તું છો પહેરી
અને
ખબર?
જે તને
એવો મારીએ, એવો મારીએ તે લોહી ફૂટા બેડામાંથી અને બોલાવરાઈએ બહાર રહી. હે લે હે.
લે. આજથી બાધા લઉં છું, જ્યારે તો ડાયલો હાથમાં નહીં આવે ત્યારે તો હું નહીં ખાઉં.
હા, હું એને ખાઉં, હું એને
લે ગમે તે કરીને હોગવાનો છે, હોગવાનો છે. હા, કેટલું ફર્યા કેટલું ફર્યા, ત્રણ દાડાથી ડાયલા હોય છીએ પણ હાથમાં નહીં આવતો.
ખરેખર હાથમાં આવી જાય ને તો એનો ડાયો નોમ જ બદલાઈ જાય, આખું રૂપે બદલી નાખે.
ગમે તે થાય પણ હોગવાનો છે છે છે.
હા,
અસાવ
આવો બોલો. ઓહો,
તો જી આયો આમ તપેલી ને બપેલી લઈને.
આ ડાયા કાકાને ટિફિન આલવા ગયો તો.
હા,
ડાયા કાકાને ટિફિન આલવા ગયો તો ત્રણ દાડોથી હેરાન કર્યું. ત્રણ દાડો ઓવા વરિયાળી ઉતાર્યું છે ત્રણ દાડોથી.
ડાયોજી હોય છે?
યાર તાર છે કેમ કે?
ઓહો હો હો, હા ઠેઠ જા હેઠ જો,
ઓવો હા રેડો. કોઈ કોમ હતું રે?
હા, ના ના, મજૂરી
એ થોડું કોમ હતું મારે, જાઓ ભાઈ.
એવું હતું? હા રેડો હો.
જોયું જોયું, મારો બેટો શેવો વરિયાળી રવા આવી ગયો છે હો.
હા હા, હે
એક કોમ કરો, ભત્રીજો બે આબાદ થઈને આવો ને હું આબાદ થઈને જાઉં. જવો ના જવા કે પાછો ભાળી જહ ના રહ્યો, કુદીને જતો રહ.
છો
વાત સાચી છે.
કેવા યાર,
જો હેડો આબાદ થઈને આવો.
તો વરિયાળીમાં
સસલા જેવા છે, સેવા નાઠા છે.
બોલ્યા વગર જો અમે ખબર પડે છે. લે હેડો.
અરે બોર્ડ બદલી નાખી.
હાય, મારો બેટો ડાયલો જોવા કે આ મારની બીકથી ખેતરમાં આવી ગયો છે રવા. આહા, સેવા ઊંઝ્યા છે પાછા આમ કરી કોઈ ટેન્શન જ નહીં. પણ તમને તો શું ખબર છે કે ગમે તે પહેરી જતો તોય ઊભા થો, ગમે જેટલા દોડશો લે પણ તમે મારા હાથમાંથી તો કદી નહીં જો.
હું છું ને જી, કેમ આયા ગયો?
હજી તો ભૂખ આલુ એક આલુ. ઊભા થો, ઊભા થો, તમને શરમ આવે છે?
ખબર
આવે છે શરમ?
પેલા કે કેટલી વરિયાળી ઉતારી તઈ તો કોક ભાત ખોસો.
વાત તો હું તમારે યાર આ ભૂંડળો ને ભૂંડળો આવશે કે એટલે.
ભૂંડળો નહીં,
અને નેનજી પણ મારી વાત સાંભળો કે યાર, ફોન કર્યો હોત કોમ હતો હું ઘેર આવી જોત.
આ
આટલો બધો હું લેવા હેરાન
શરમ આવે છે, શરમ આવે છે તમારે. હજી ફોન કરવાની વાત કરો છો?
બરોબર છે.
તમને તો આમ સુંટી નાખું બાલ ને બાલ હમણાં.
ખબર
ઓળખતા નહીં મને.
હું થયું?
આ
મને પાયો તાના ઘેર છો તમે?
અલ્યા ભાઈ કોમ હતો. ઓ
બાપરો
કોમ હતો
બાપા,
મારા ઘેર અવસર હતો, મારા ઘેર અવસર, અને દારૂ પાવાનો શું આવતો તમાર?
દારૂ તો પણ એ તો એને જાતે પીધો છે.
એ જાતે પીધો તી પાયો છે, હાથ બોલ.
અલ્યા શોય ના પોશી વાળો એટલે પછી પેલા ગધેડાના કોણ ઓબરવાના?
એ તો હું જનેજી, તમે મને બોલાયો નતો, એ રીમો પાયો તો.
હું બોલાયો નતો.
ગોદો
આ કરો લે,
કોકનું હગું
આવ્યું છે.
ભૂલ થઈ જાય મારી.
ભૂલ નહીં, માફી હોય નહીં માગવાની, માફી ત્યાં માગવાની છે.
ને જી
હેડો હેડો, તમે હેડો લઈ જવી.
ચોકર. ઓ બા,
આગેવાની કરીશ પાછા, બધાનો હગો તોડાવીશ ને આગેવાની કરીશ.
તાને કોકનું સારું થાય તો ગમતું જ નહીં.
હા, આ કોણ ઠર તાને પેલા ડોવા મેલું તો દોવા દે, 500 દૂધ કાઢે છે એમાં તો મારા આળા મારા તો કંટાળો છો. અને એક તો જે આવીએ ઓથાઈ જે જ હોય સોલ્લો કેવું થયું પાછો જો મારી આબરૂની પથ્થારી ફેરવી નાખી છે ગોમો. એક આ સોલ્લા વાળો તો મારા શો વેવાઈ મળ્યો છે, મને હું કેવું એટલી રી આવે છે કે ટૂંપું ખાઈ લઉં હું, મને એવું થાય છે. અને પેલી આ જઈ છે તે મોમાની તે શિખર શાને વળશી જ ખબર નહીં. અને અરે આયા બૂટ પહેરીને,
શું કરો કાકા? શું કરો છો?
આમ તને શું કેવું મારે?
કેમ
આ તૈયાર થઈને બૂટ પહેરીને બુસોટો પહેરી પહેરીને નાહી તો વાહન હાર ગહી લાવ્યા, કોણ મેલવા હેડ્યો
એ તો કરો તમે હું તાણ
કરો તમે તે બસ આખો દાડો ભટકવું છે બધા સોપડિયું ખાઈ લઈને માગી કોઈ નાખે શોખ જઈ ખરાબ કર્યો મને અમો અમો તમે લે લે કોણ હેડ તો કર એટલી ખબર પડતી નહીં બાપને મારા લઈ જવા છે ઉપર તમારો લે બધું ભેગું કરું છું મુલ્યા.
આ સીન મેલવાનું હા
4-5 સુધી મેલવાની એક ના એક છે મિલક જઈ ઉપર વેળ.
એમ કે તાણ.
બાપા, ઓ બાપા,
તને તો સોય ના જવા દેવું, પાછો હો પડી જતું ભાઈ.
પકડજે લે, એને પકડજે.
તને તો વાગ્યું નહીં કા?
અલ્યા કાકા, આવું થયું?
અલ્યા ઝાડ થતા થતા થોડું ફગી ગયું.
કાચી ઉતરો કે આવું?
ઊભા કરો પાછા.
અરે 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 અરે
વેવાઈ પાછી બતું બતું ભાઈ
પડતા જ નહીં પણ.
વેવાઈશું વેવાઈશું બોલશો.
પાછા વેવાઈ પાછી પી ગયા છે એવું તો.
અરે
અલ્યા બતી ડાયા
બેટા બેઠા ઉપર
એ ને જી હું કહું છકન નહીં થયા જીવામાં પાછા.
હો શકન શકન તો આખો ભમરો ધંગાત છે ને મારા.
તું જ બમરો છે નાખો અંગાત પછી.
ઓ બાપા, ઓ બાપા રે.
કાકા, એ કાકા, આ પેલા મહેમાન આયા બધો, તમે ના નથી પાડી?
હા, કયો આયો? કોણ આવ્યું છે?
આ ત્યાંથી બુનને હારીથી,
શી બુનની હારી તારે આવું કવા આયા છો?
આપણા બુનના હારીથી આયા ને. આ તમે નતું કીધું યુવાન ફોન કરી ના નથી પાડી?
વે ભાઈ,
તમારે યાર ના નહીં પાડી ફોનમાં, તમારે ના નથી કીધી તમને.
વે ભાઈ,
જો વાયકર યાર મારે થોડી આબરૂ છે ને, એ તમે મહેરબાની કરી હું તમે બે હાથ જોડું છું કે હજી
મો તમને ખરેખર હાથ જોડું છું વે ભાઈ યાર, ગોમમાં બધા મારે યાર આવું કરવાનું
હબલો
અરે તમે વાય રોવા નહીં યાર, બધા જો કાંઈ કોણ આવ્યો આવું રોવા છે.
યાર.
એ વે ભાઈ હબલ્યું
તારે 3 વર્ષે યાર તમે ના પાડો હકાની યાર, થોડું ચાલે ગયો.
ભૂલ સુધારવા આયા છીએ વે ભાઈ.
જો વે ભાઈ, ઓમાં છે ને મારો કશો વાંક નહીં, પુરાવા સુધી મુદ્દો હંગાત લઈને આયા છીએ અમે.
મારી વાત સાંભળી લ્યો તમે આવો.
હા
જો તમે હાથું કહું, આ એક માણસ એવો છે કે મને અંધારા નહીં રાખ્યો, નકર તમે બધા કાળી રાતમાં મને પૂરી રાખ્યો તો તમે બેહો, તમે તો આ જે પગ્યા ને ઉપડી દો
વે ભાઈ, આરે એક માણસ એવો છે ને તે તમને અંધારામ રાખ્યા.
હા, આવો આવો.
અમાય લે, આ તમે કયો છો ને આ બાપરો, આ બાપરો નહીં, આ તો બહુ વિલન માણસ છે યાર.
છે.
બાપડો એને
વાત હું તો તમે બેન ખુલાસો કરો યાર મોયકણ.
જે હોય સોખે સોખું કયો.
જો હવે ભાઈ
જે હોય હાસુ બોલજો.
હવે ભાઈ તો આમાં શું છે, આજે દારૂ પાયો તો ના હોય એ મી પાયો તો યાર.
વાત સાચી છે.
આવું છે, મને આર્યા બોલાવતા નતા, એ રીમો મી પાયો તો કૌશર ભેળાય કો આવવાનું. એટલે ઓનો કશો વોક નહીં, આર્યા ભોળા મોળા છે, મારી ભૂલ થઈ ગઈ બે ભાઈ.
આરે તમારું, આરે તમારું.
આ રહેશે ને મારો આમ તો છે ને કશું ના થાય, પણ ભાઈ બનીમાં અમે બોલાવતા
કશું ના થાય.
કોઈ નતું એ વખત યાર, હું હતો ને પછી ના બોલાવ મને ના થાય.
ને તમારા ઘેર મારા હગું કરીને ભત્રીજાનું એ ગમતું નહીં.
પણ હગા તમે એટલા તો સેવાય હમુદી ખબર ના પડે આપણને. હમુદી ખબર ના પડે કે મારા આ ગામમાં તમારું એટલી ખબર છે કે મને સુંટીને ખાઈ જાય છે પબ્લિક, અને તમે એક આવા ખેલ દારૂના પૈપે મારો હગું તોડાયું છે.
બરોબર.
આ તમારા ભાઈ નાટક વાળા છે મોય યાર.
ના ના, તમે મારો હાથ અમાર હાલ સોય છે, હા આમાં ઉપડી જાય બીજી વખત તો હમણાં હારા તો નહીં હાથો પકડે હાથમાં નહીં
બે ભાઈ પાડો તમે તાર, હું જ કહું છું બીજી બે મેલો.
આ ના થઈ જાય તમારે હું વાત કરો હરકત.
આ ગોમમાં આબરૂ અના કઈ નાખે.
ભૂલ થઈ ગઈ.
તમે મારા ઘેર ના જોવા રહ્યા ઈરાદા જો મારા ઘેર.
ચાલ ભાઈ, તાર કોમ પતી ગયું.
અવસરમાં ના આવતો.
ચડવાનું કરો બે ભાઈ, આવા બે મળે ને તો આપણા તો હગાની પત્તર ફરી જાય યાર.
તાણે હું વાત કરો છો?
ઓલે બે હો
ભૂલ થઈ જતી મારા, અને હવે કદી પીવું નહીં.
એ બિહારા મહેમાન.
તે કશું હતું નહીં, બરાબર? બેહો તમે શાંતિથી.
બે ભાઈ ગમે તે પણ ભૂલ સ્વીકારવી પડે ના, બધું સારું ના લાગે હો.
પૂરા પાણી
બેહો.
ગોદરું તો ચાલશે.
ગોદરું ચાલશે.
શું જ્યાં?
હા એ રે મોમા નહીં જઈ
તો જો મારે
રિંકલ?
વેવન મોમા નહીં જઈ રી. હા
તાને આવ તાને વેવન તો ભેગો જ નહીં થતો બોલો. તાને
એ મોમા નહીં જઈ વેવણ, પણ પોણી હાલ ભાઈ, બધા પોણી હાલ. ખરેખર મને આ વાતની ખબર નથી કે તમારી આવો પ્રશ્ન ઊભો થયો છે.
વાત સાચી છે ભાઈ, અમાર તો યાર કોઈ વ્યસન
પૂછ્યા વગર બધું વિચારી નાખ્યું એ ભાવ ખોટું પૂછ્યું તો હતું કે.
પણ વેવણ અમારે તો વિચારવું જ પડે કે શું થયું તું. તમે જોવા તો મારે નફરત હોય દારૂ, તમે શું વાત કરો છો? અહીંથી ઘરા ઘરે કોઈ દારૂ પીને નીકળે ને તો ટોટિયો મેલીને જાય, હીરો જાય તો ટોટિયો ઘેર મેલીને.
આપણને યાર નફરત જ છે ભાઈ, પણ આ છે ને આ હગું તોડાવા જ કર્યું તું કોને.
હા, એટલે વિરોધી હોય કે આપણે કહીએ પણ.
એટલે અમે કેવું હોય ભાઈ, રીસે મારી એટલે વનમનમાં એક બે ભેડા મારીએ થકું તૂટી જાય.
હા, એ વાત પણ ના તૂટે. હાસુ તો હાસુ રહે, પણ એક વસ્તુ અમે વિવાહ ગમે તે કરીને આપણે છે ને વિવાહનું આયોજન કરી દેવું છે.
હતા હવે હેડે.
એટલે વિવાહ વિવાહ ના હોય ને તો આપણે શિયાળામાં કરીએ.
શિયાળામાં ના, વિવાહ ઉનાળામાં શોભા આપણે.
તાન ઉનાળામાં રાખો.
હા, વિવાહ ઉનાળામાં ધૂમધામથી
કશો વાંધો નહીં, તમે તાર લેડો.
વડનગર ઉપર જઈ મોહન કિલો મોહન.
ના, એ બધું ના, ભાઈ, ખાવું નહીં ભાઈ, માતાના ધરાઈ રહ્યો છું.
ના, જબ્બર ના ખાધા વગર ઘેર નહીં જવા તો તમે
ખાવું નહીં
ખાધા વગર જવાતું બેહો તમે.
ભુરાજી, મારી વાત સાંભળો, મારે આજ ખાવું નહીં, મારે થોડું કોમ છે ઘેર.
એ તો કોમ તો હોય, આખી જિંદગી કોમ હોય બેહો.
એ કોઈ ના મોને લે.
કાકા, અપશુકન કરશો નહીં, ગળ્યું મોઢું કરવું પડે.
હું દાળ મેલ દઉં હો. બેહો તમે.
ઓ હા, ખાવાનું તો આપણે શું હવે ભાઈ એવું છે તાને.
લઈને આયા તે.
કાકા, તમને ખબર છે નહીં પડતી? જે મોહાતાને બે ત્રણ ઢળિયો ઝાપોટો મળે.
બસ ખાવાની જોર રાખો તમે. આ મથીન પાછો.
મુ ટેકો કર.
હા.
ટેકો કર.
હાર જો.
ભાઈ જબરા મર્યા છે આપણો.
વે ભાઈ યાર, કમ્પ્લીટ છે પણ.
કોઈ બોલશો નહીં.
હા.
એ દાડા મારી મોટી ભૂલ થઈ ગઈ છે, સોલ્લો ભૂલી.
સોલ્લો પૂછી નાખ્યો તો.
વ્યવહાર પહેલો હું પૂરો કરી દઉં.
હા, સોલ્લો કરી દે એટલે આપણા શાસ્ત્ર પૂરું.
હા.
ખરા બે હા, અમન સોલ્લા.
તમારે મહેમાન ગમે તે પણ મહેમાન ના ના, મહેમાન નહીં યાર, અમારે તો.
હા, સોલ્લો કરવો પડે.
સોલ્લો.
લે સા.
ચાલે.
અમે વાંધો નહીં વેવાઈ, અમે તો ધામધૂમ દેવા કરવા છે કે વિવાહ.
આખી દુનિયા જોવે.
બેન્ટ લાવવું છે, તમે જોવો.
ભાભી, તમે બી ક્યાં સાથે?
તાણે આમાં હું વેચ્યો.